હેલો મિત્રો, આજે આપણે જોઈશું કે ઉનાળાનો જે કંઈ અત્યારે તડકો ભરપૂર પડી રહ્યો છે ત્યારે આપણે જે કંઈ બહારથી અંદર ઘરમાં આવીએ ત્યારે આપણે કઈ ત્રણ ભૂલ ન કરવી જોઈએ. વિડીયો આગળ વધતા પહેલાં તમે જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. ઉનાળાની ગરમીની સ્થિતિ દયનીય બનાવી રહી છે. ઘણા સ્થળોએ થોડા દિવસો સુધી ગરમીનું જોર યથાવત રહેવાની શક્યતા છે. તીવ્ર સૂર્યપ્રકાશની સામે ગરમ પવનો પણ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ઉનાળા દરમિયાન સૌથી મોટો ભય ડિહાઇડ્રેશનને કારણે હીટસ્ટ્રોક અને ઝાડા છે. ઉનાળામાં ઘણી વખત આપણી પોતાની કેટલીક ભૂલો આપણને બીમાર કરી દે છે. હવામાનના વધતા તાપમાનને ધ્યાનમાં રાખી તડકામાં ધરતીની અંદર રહેવાનો પ્રયાસ કરો, ઘરની અંદર રહેવાનો પ્રયાસ કરો અને જો તમે ક્યાંક જતા હો તો પણ તમારી સાથે છત્રી અને ટોપી જેવી વસ્તુઓ રાખો. તડકામાંથી પાછા આવ્યા બાદ એસીમાં બેઠા. જો બહારથી તડકામાં આવ્યા બાદ તરત એસીની ઠંડી હવામાં બેસવાથી તમને થોડો સમય આરામ તો અનુભવ થઈ શકે, પરંતુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. શરદી અને ગરમીના કારણે શરદી, ઉધરસ, ઉલટી જેવી સમસ્યાઓ થઈ શકે છે. તડકામાંથી બહાર આવ્યા પછી શરીરના તાપમાનને થોડીવાર માટે સંતુલિત થવા દો, પછી એસી અથવા કૂલરમાં બેસો. બીજા નંબરનું છે ફ્રીજમાંથી ઠંડુ પાણી પીવું. ઘણી વખત લોકો બહારના તડકામાંથી ફરીને આવીને આરામ મેળવવા માટે આઈસ્ક્રીમ ખાય છે અથવા તડકામાંથી ઘરે આવ્યા પછી તરત જ ફ્રીજનું ઠંડુ પાણી પી લે છે. મારી પણ આવી સેમ આદત છે, બહારથી આવું એટલે ઠંડુ પાણી પી લઉં છું. આ ભૂલ તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે. તીવ્ર સૂર્યપ્રકાશને કારણે શરીરનું તાપમાન ઘણું વધી જાય છે, તેથી તરત જ ઠંડી વસ્તુઓ ખાવાથી તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. માંથી બહાર આવ્યા પછી તરત જ સ્નાન કરો. ઉનાળામાં ઠંડા પાણીથી નાહવાથી શરીરને ઘણો આરામ મળે છે, પરંતુ જો તમે તડકામાંથી આવ્યા હો તો તરત જ સ્નાન કરવાની ભૂલ ન કરો. પ્રથમ 30 મિનિટ ઓરડાના તાપમાને રહો અને પછી સ્નાન કરો. એવી જ રીતે જમ્યા પછી પણ સ્નાન કરવાની ભૂલ ન કરવી. ઉનાળામાં સ્વસ્થ રહેવા માટે શરીરને હાઇડ્રેટ રાખવું ખૂબ જ જરૂરી છે. તેથી પુષ્કળ પાણી પીવાની સાથે સાથે એવા ફળો પણ શાકભાજી તમારા આહારમાં સામેલ કરો જેમાં ઠંડકની અસર સાથે ભરપૂર પાણી હોય. ઠંડુ રહેવા માટે કાર્બોનેટેડ પીણાં અને બહારનું આઈસ્ક્રીમ ખાવાનું ટાળો. ઉનાળામાં વ્યક્તિએ તેલયુક્ત અને મસાલેદાર ખોરાક ટાળવો જોઈએ અને એવા ખોરાક ખાવા જોઈએ જે પચવામાં મુશ્કેલ ન હોય અને ફાઇબરથી ભરપૂર હોય. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા નવા વિડીયો મળતા રહે. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ.